રામ રામ, જય માતાજી બધા મિત્રોને. ને જો હવે અમે ખેતરમાં આવી ગયા હા અને નેદવાનું છે વરિયાળીમાં. હાલો તમને બતાવું અમારું ખેતર. આજે વરસાદ આવે એવું થઈ ગયું છે. વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને સરસ મજાની કમેન્ટ કરજો. આ છે અમારું ખેતર ને જે મારી મમ્મીની એમ નેદે છે અને હું એ નેદાવા આવી હું. આજે શનિવાર છે એટલે હું વહેલા હાર આવતી રહી હું. હવે આટલો નેદવાનું બાકી છે. આ બાજુ પર આવો વાદળા થઈ ગયા છે.
વરસાદ આવ્યો હે.
વરસાદ આવે એવું છે.
રામ રામ, જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું એક નયા વ્લોગમાં. તો અત્યારે સવારના જો ખેતરમાં આવી ગયા અને આપણું કામકાજ ચાલુ કરી દીધું નીંદવાનું, કેમ કે હવે નીંદવાનું કામકાજ છે એ તો પૂરું કરવું જ પડશે આપણે. અને વાવેતર ઘણું છે એટલે થોડીક વાર લાગશે. તો આપણે જો મોર મોર વિખેડી આંકવાનું કામકાજ ચાલુ છે અને બધા પાછળ નીંદવાનું કામ કરે છે. તો હવે આજે શનિવાર રવિવાર છે તો નિશાળીયા પણ આજ તો ઘરે જશે એટલે એ પણ થોડુંક કામ કરાવશે. અને આજ તો હવામાન એકદમ વાદળછાયું થઈ ગયું છે, વરસાદ આવે એવું. તો અમારે તો અહીં આજ તો હવામાન એકદમ ઠંડુ છે. વરસાદ તો આવે કે ખબર નહીં, પણ હવામાન એકદમ વાદળછાયું છે. આગળ તમે જોયું વિડીયોમાં. તો હાલો હવે ફટાફટ વિખેડી હાંકી નાખું અને પછી વળી ઘડીક રહીને ચા પાણી પીવે તારે વળી પાછા મળીએ, બરાબર. અત્યારે આપણે વાડીએ આવતા રહ્યા, ચા પાણી પીધા અને હવે આપણે કાલે જે ઢગલો કર્યો હતો એરડાનો, તો એરંડા કાઢવાના છે, ઠેસર આવે તો મેં કીધું હવે પહેલાં એરંડા કાઢી નાખીએ. વરસાદ જેવું છે એટલે બગડવાની બીક લાગે ને પછી ઢાંકવું ને એવું કરવું ને એના કરતાં અમે કાઢી નાખીએ ને તો માથાકૂટ નહીં. તો હમણાં જ હલર આવે તો ફટાફટ આપણે એરંડા કાઢી નાખીએ, બરાબર. વિડીયોમાં બનાવી રહેજો અને કેટલી ગુણું થાય છે એ પછી તમને જોવા મળશે, બરાબર. અને બધાએ જો ફોન કર્યો છે કાઢવા માટે, કારણ કે 7-8 જણા જુએ તો આવશે અને પછી ચાલુ કરીએ. તો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. તો હલર આવી ગયું છે અને હવે તૈયારી થાય છે કમ્પ્લીટ.
તો જો બધા આવી ગયા છે માણસો અને થ્રેસર હવે ચાલુ જ કરવાનું છે આપણે. નેતા નેતા બધા આવતા રહ્યા આ બાજુ. ત્યારે આ ઢગલી કાઢી નાખશું ને પછી આરી કાઢશું, બરાબર? તો હવે થોડુંક અમુક કરી નાખે એટલે કરી દઈએ ચાલુ. તો આપણે હવે કમ્પ્લીટ એરંડા નીકળી ગયા અને જોઈએ કે કેટલી ગુણો નીકળી છે. કમ્પ્લીટ રહી ગયું છે. તો મિત્રો, કમ્પ્લીટ આપણે ખરું ચોખ્ખું થઈ ગયું અને બધી જ એંડાની ઢગલીઓ કાઢી લીધી, એટલે કે કુલ 17 ગુણું થઈ બેમાંથી. અને હવે ઠેસર બંધ કરી અને બધા હાથ પગ ધોઈને નાહવાનું કરે ને, તો આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે કંઈ ઉપાધિ નહીં, વરસાદ આવે તોય. હાલો મિત્રો, તો અત્યારે બપોરના 3 વાગી ગયા ને આપણે જો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. અને આજ તો એડા કાઢ્યા હતા ને એટલે ખરજવાળું શરીર થઈ ગયું હતું, ખરજ થોડીક વધારે આવે અત્યારે, એટલે નાહી નાખ્યા તરત. અને ગુણું હવે સીલવાની બાકી છે, તો એ પછી સાંજના સીલી નાખશું. અત્યારે તો હવે ટાઈમ નથી, અત્યારે જવું હવે નીંદવા. તો ચા પાણી પી અને સીધા પાછા જાશું નીંદવા અને પછી આવી અને સાંજના વળી એનું કામકાજ કરશું. તો બધા બીજા ના હેરા ને હું કાંઈ કાંઈ નહીં રહ્યો પહેલાં જ. અને ખરું પણ જો એકદમ કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું વારીને. અને હવે નીંદવાનું કામ હે, તો હાલો હવે ફટાફટ જાય નીંદવા. અને પછી હવે કંઈ ઉપાધિ નથી, વરસાદ જેવું થાય છાંટા માટા તો. હવે કોથરા તો એમ કે આપણે કાગળથી ઢાંકી શકાય અને ઢગલો હોય ને તો ઢાંકવાની ઈયાકાશ થાય, એટલે ઉપર ઢાંકી દઈએ, પણ નીચેથી પાણી જાય એટલે બગડે તો ખરા જ. એને વરી પાસે એને ઉઠલાવવા પડે ને એના કરતાં આ નીકળી જાય તો કંઈ ઉપાધિ નહીં. અને હવેથી જે થાય તે એ તો બહુ હોય નહીં, એટલે એને હજુ વાર લાગશે. તો ત્યાં સુધી આપણે આને સાચવી લઈએ આટલા કોથરાને, એટલે સારું વળી, બરાબર. તો હાલો હવે વિડીયો બનાવી રહેજો અને આગળ આગળ વિડીયો જોતા રહેજો, બરાબર. તો અત્યારે જો બધી જ ફેમિલી આપણે ખેતરમાં આવી ગયા છે અને ડબલ વિખેડીઓ લગાવી છે હાંકવાની આગળ ચાલુ, અને આ બાજુ નીંદવાનું ચાલુ છે પાછળ પાછળ. તો હવે આપણે ઝડપી ઝડપી આરું કામકાજ પૂરું કરી દેવાનું છે. હવે આ બાજુના બે ઢાર બાકી છે, બાકી તો બધું કમ્પ્લીટ નીંદાઈ ગયું છે. તો બોરા નથી ખાવાના, નકરા કામ કર, નેદાવાનું કર. તો જો કિશનભાઈ વિખેડી કે આ બાજુ લક્ષ્મણભાઈ, અને અત્યારે તો રજા પડી ગઈ કૃષ્ણાબેન એમને આજે શનિવાર છે એટલે તો બંને ભાઈ બહેન આવી ગયા છે મદદ કરાવવા. અને કાલે પણ રવિવાર છે એટલે કાલે પણ આખો દિવસ આવશે, એટલે આપણું ઘણખરું કામ થઈ જાય. કેમ કે એમને થાય એવું કામ છે નેદવાનું, એટલે હરવે હરવે નેદાવે. તો હાલો હવે આપણે પણ આપણો કેરવા પડ્યો એ ફટાફટ લઈ લઈએ. તો બધાની હારું હાર સા પકડી દેવાનો છે. તો મિત્રો અત્યારે સાંજના 5:30 વાગી ગયા ને અત્યારે મકાઈ વાઢવા માટે અત્યારે સાંજના આવી ગયા. તો મકાઈ કમ્પ્લીટ વાઢ લીધી. આ બાજુ આ ક્યારો અડધો વાઢ્યો છે અને આ બાજુ બીજી વાઢવાની બાકી છે. અને આ બીજા ભાગમાં ચાલુ કર્યું આપણે, ઓલી બાજુ બધું આગળ હતું એ બધું વાઢ લીધું અને બીજો ઢાર છે એને ચાલુ કરી દીધી છે. અને આ બાજુ જો રંજનબેન આવ્યા બંધાવા ભારી, તો ખડકીને મેલી છે, મેં કીધું બંધાવી દે તો ઉપાડીને લઈ જાય વાડીએ. તો એ પણ હવે નેદીને બધા આવતા આવતા રહે, તો બધા આવતા રહે. તો મેં ચરાની ભારી વાટ લીધી અને હવે જવા દઈએ વાડીએ. તો હાલો હવે ફટાફટ.
લાલા મારા ગામમાં જવું હે પછી હટ. આખો દાડો આટા કને ખાવાનો.
કૃષ્ણા.
તો અત્યારે તો જો શાકભાજી સમારવાનું ચાલુ કરી દીધું રંજનબેને અમારે. શું બનાવવાનું રંજી?
ભજીયા.
ભજીયા બનાવવાના છે એમ? બરાબર. ધાણા મેથી સમારવાનું ચાલુ છે. જો આપણે તાજી વાડીની જ છે, વેપારની નથી. મીઠો લીમડો ને બધી તૈયારી હાલે ફૂલ. અમારે બેન આયા હે આજ મહેમાન ગતિ કરવા એટલે. ને આ બાજુ આયા અમારે પાણી છે આ અંજી બેન, બે ભાઈ બોન છે. લક્ષ્મણભાઈ જો લેસન કરે બેઠા બેઠા.
રામ રામ, જય માતાજી બધાને. આયા હા મામા ઘરે.
હાલો તો હવે ગોટાની તૈયારી થાય છે અને કઢાઈ મેલ દીધી છે ચૂલા માથે દેશી, અને લોટ બાંધવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અને આમાં બનાવી દીધી ચટણી. ચલો સરસ મજાની બનાવી ચટણી. તો હવે ગોટા બની જાય એટલે મંડીએ ખાવા.
આ સુનિયા છોડી ને આ દલજી લુકડા એને છોડી નામ છે.
મેથી હજુ બરાબર નહીં થઈ.
મેથી અમારે હું આવતો બહાર કરીને
હાલે.
હાલો તો લોટ તૈયાર કમ્પ્લીટ થઈ ગયો આપણે.
અત્યારે ફૂટ પહેરવાનો ચાલ્યો.
જો અત્યારે થોડુંક ઠંડી જેવું છે તો છોકરા બધા તાપ કરીને બેઠા છે આ બાજુ. આજ તો ઘણા બધા થઈ ગયા કેમ કે મહેમાન આવ્યા છે અને બીજા આપણા છે ઘરના. ફૂલ લાઈટ થઈ નહીં રંજનબેન ની બધા જો તાપે છે.
ટાઢ હોય હે હે આમ તો પે
મને તો કોટ એ મારો કોટ લઈ જા.
તો આ બાજુ તાપ કર્યો છે રંજનબેન, જુઓ તાપ કરે, ધમાડો ના આવે બહુ હો.
અલા રમન રેવા દે, અમન દે દે તું.
સારું તાપો, હરવે હરવે ભરતા નહીં. હેઠા બેસી જાઓ, ચારી બાજુ બેસી જાઓ હેઠા.
રકા પાછા ટોસા થઈ ગયા.
હાલો મિત્રો, તો અત્યારે જો ગોટાની શરૂઆત થઈ ગઈ છે બનાવવાની અને એક ઘણ તો બની ગયો આપણે કમ્પ્લીટ, જો તૈયાર બનાવ્યા. અને આ બાજુ તૈયારી ફૂલ છે, કેમ કે હવે આંચ પડવા આવી, ભૂખ લાગે છે એટલે મેથીના ગોટા એ એકદમ ઘરની વાડીની શાકભાજી બધી મજા આવે શિયાળામાં ગોટા ખાવાની. તો જો એકદમ મસ્ત મજાના છે, સરસ સુગંધ આવે છે. અને તો હાલો ફટાફટ ગોટા બની જાય પછી જમવા બેસી જાય અને બધાને ગોટા ખાવા આવી જાવ વાડીએ, બરાબર. હાલો મિત્રો, તો ગોટા બની ગયા કમ્પ્લીટ અને હવે જમવા બધા બેસી ગયા છે. તો ચટણીને ગોટા આ બાજુ લાઈન સર કૃષ્ણાજીનું હે ને કિશન હે.
તાપ તને તાર લાવ ભેરું ખાવાનું નોકડા લીવા તાપ બી ભેરું ખાય, શું વાંધો? ચટણી નોખી રાખો છે.
તને આલું હો.
ડીશમાં આલે તો તને નોખી
રંજી માન હાકાજી. હાલો તો બધાએ
હું કઈ તો આવી મને તો
મને પછી
શીરો હે ખાવું ખવાય શું શીરો હે હાઈ
ત્યાં હાંજે નથી ખાતી. હાલો તો બધાએ જમવા અને હવે વારું પાણી કરી લઈએ બધાએ ફટાફટ.
હેઠી બે, આ હેઠી બે જા બસ.
હાલો બધા ગોટા ખાવા.
હાલો તો બધી પૂરી ફેમિલી આપણી બેસી ગઈ છે જમવા.
ટોપલી લે, ટોપલી હઈ ઉલી પડી રંજી એમાં રોટલો
રોટલી હોય તો રોટલો
અને રંજનબેન હજુ ટાંપા કરે છે, હજુ હવે બેસે ત્યાં સુધી બધા.
કાઢી લે. ભાઈલા માનાલો. મને તો બે કજાર.
ખારી રોટલી લઈ લે.
કેવા અંજીબેન, બરાબર હે ને ગોટા રેડી?
મસ્ત.
આ ઉલી તપેલી શાક પડવું ભાઈ નહીં ખાવું ચાલે.
હાલ હાલે.
બેસી જા રંજી, તું અહીંયા બેસી જા.
કઈ જાય હું તો આલું.
ના રે, કશું ખાતી નહીં.
ના, હું દૂધ ખાઉં. પાણી નહીં હે.
ગરી છે ગરી.
આ ઓલી છે ગરી, આ ના ખાતી.
તાજ નામ કે નહીં હું તેમાં.
ચાલો મિત્રો, વારું પાણી કરીને હવે અત્યારે 9 વાગી ગયા અને બધા જો બહાર અંધારું છે ચારે બાજુ, અને આ બાજુ ફેમિલી મેમ્બર બધા પરસ કરે છે, બેઠા છે બારે. અને આ બાજુ દિલીપભાઈ અમારે ફોન જોવે અને બેગ તો હોઈ ગયા છે. અને આ બાજુ પાણી પીવાનું ચાલુ છે. અત્યારે ઓછું પાણી પીવાય શિયાળાનું. તો હાલો, હવે આ સાથે આપણો વ્લોગ અહીં પૂરો કરી દઈએ અને મળશું આપણી
મળશું આપણે
નવા વ્લોગમાં. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી અને આવજો, બાય બાય.